નમસ્કાર મિત્રો, માહિતી બહુ સારી છે. એટલે કે આપણે વાત કરીએ અહીંયા આગળ કે અંબાજી માતાના લાઈવ દર્શન અને તમે ગુજરાતના પ્રખ્યાત મંદિરો જેમ કે આપણે વાત કરીએ કે સોમનાથ છે, દ્વારકા છે, અંબાજી છે, સાળંગપુર છે. પછી વાત કરીએ આપણે કે આપણે શેરડીવાળા સાંઈબાબા છે, તેમના બધાના લાઈવ દર્શન કરવા છે તમારે ઘરે બેઠા તેમની ઓફિશિયલ વેબસાઇટ અને યુટ્યુબ પરથી, તો તમને ઉપર આપેલી લિંક છે જ્યાં પર ક્લિક કરશો એટલે તમને આવું ઓવરવ્યૂ તમને સ્ક્રીન પર જોવા મળે છે, ત્યાં આગળ તમને મળી જશે. અથવા તમે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે જ્યાંથી તમે ક્લિક કરશો એટલે તમને ડાયરેક્ટ લાઈવ દર્શન થઈ જશે. જેની અંદર કયા કયા દર્શન થશે જેની આપણે વાત કરીએ કે દ્વારકા મંદિરના લાઈવ દર્શન થશે, સાળંગપુર હનુમાનના લાઈવ દર્શન થશે, ડાકોર મંદિરના લાઈવ દર્શન થશે, સોમનાથ મહાદેવના થશે. પછી વાત કરીએ તો શેરડીવાળા સાંઈબાબાના થશે, અંબાજીના. તમારે શું કરવાનું છે, સૌપ્રથમ ઉપરથી અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાંથી તમારે લિંક ખોલવાની છે. ધારો કે તમારે સાળંગપુર અથવા કે દ્વારકાધીશના દર્શન કરવા છે તો તે લિંક પર તમારે ક્લિક કરવાની છે. તો તમને અહીંયા આગળ તેમની લાઈવ યુટ્યુબ ચેનલ તમને અહીંયા આગળ મળી જશે, જે તમે અહીંયા આગળ સ્ક્રીન પર જોઈ શકો છો, જે હાલમાં પણ લાઈવ ચાલુ છે. પછી વાત કરીએ સાળંગપુરના દર્શન કરવા છે તો તેના પર ક્લિક કરશો એટલે સાળંગપુરની અંદર તમને જે પણ તેમની ઓફિશિયલ વેબસાઇટ છે જે તમને અહીંયા આગળ લાઈવ સ્ક્રીન પર જોવા મળશે, જે અહીંયા આગળ રીલોડ થઈ રહી છે. પછી આપણે વાત કરીએ ડાકોરના દર્શન કરવા છે તો ડાકોરની પણ ઓફિશિયલ વેબસાઇટ તમને અહીંયા આગળ મળી જશે. જે તમે અહીંયા આગળ સાળંગપુરની આપણે વાત કરીએ જેમની ઓફિશિયલ વેબસાઇટ તમને અહીંયા આગળ મળી ગઈ છે. કષ્ટભંજન દેવ તમારી સાથે આવી ગયા છે, તમારી સામે આવી ગયા છે, તો તેમના માટે વિડીયોને એક લાઇક કરી દેજો. સાળંગપુરને માનતા હોય તો એક વિડીયોને લાઇક કરી દેજો. તેવી જ રીતે ડાકોરની ઓફિશિયલ વેબસાઇટ તમને અહીંયા આગળ મળી જશે. પછી વાત કરીએ તો સોમનાથના મહાદેવના દર્શન કરવા છે, ભોળાનાથના, તો પણ તમને અહીંયા આગળ લિંક મળી જશે. પછી વાત કરીએ તો શેરડીવાળા સાંઈબાબાના દર્શન કરવા છે તો તમને અહીંયા આગળ સ્ક્રીન પર હું તમને દેખાડી દઉં, જેમની પણ ઓફિશિયલ વેબસાઇટ તમને અહીંયા આગળ મળી જશે. પછી વાત કરીએ તો છેલ્લે અંબાજી માતાના પણ દર્શન કરવા છે, તો જેમની પણ ઓફિશિયલ વેબસાઇટ પરથી તમે યુટ્યુબ પર જઈ શકો છો, જેના પણ અંબાજી માતાને પણ ઓફિશિયલ વેબસાઇટ તમે અહીંયા આગળ જોઈ શકો છો. ઓપ્શન તમને મળે છે લાઈવ દર્શન, જેના પર ક્લિક કરશો તો જય શ્રી આશાપુરા અંબાજી માતાજીનું એક સ્લોગન આવશે દેવસ્થાન, તમને અહીંયા આગળ લાઈવ દર્શન તેમની યુટ્યુબ ચેનલની લિંક અહીંયા આગળથી તમને મળી જાય છે. તો મિત્રો, એક સરસ મજાની ઇન્ફોર્મેશન છે. આ વિડીયોને ગુજરાતના તમામ લોકો સાથે શેર કરો, કારણ કે તેઓ ઘરે બેઠા ગુજરાતના પ્રસિદ્ધ મંદિરને નિહાળી શકે અને જેમની વૃદ્ધ અવસ્થા છે, જેમની પાસે સ્માર્ટફોન છે તે પણ ત્યાં જઈ શકતા નથી, તો તેમના માટે એક સારી એવી આ એક વેબસાઇટ આપણે ઉપલબ્ધ કરી છે. એટલે કે તેમની ઓફિશિયલ વેબસાઇટની બધા મંદિરની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને એક જ સ્થાને મળી જશે. તો ઉપર લિંક આપેલી છે જ્યાંથી અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, ત્યાંથી જઈ તમે આ લાઈવ દર્શન કરી શકો છો. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોની અંદર નવી ઇન્ફોર્મેશન સાથે, નવી માહિતી સાથે. Thank you so much.